માતાજી આ તો ભેરિયો ચડાવવાનો છે આપણે. કેમ સારો છે ને?
જો શું આમ કદી જોયું નથી, આગેથી જ જોયો તો એ શું છે? હાલો જોવા જઈએ, હાલો.
આયા અમને મેડમ ઘણીવાર કહેતી ભગુડા આવી ત્યારે જવાનું, પણ ઉપર નાનું એવું મંદિર ખોડિયારમાંનું અદ્ભુત મંદિર છે અને ઉપરથી નજારો એક નંબર છે.
પણ કઈ કોઈ દી લઈ ન આવે. મસ્ત.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે જવાનું છે, બહાર જવાનું છે. હવે ક્યાં જઈએ એનું નક્કી નથી, બરાબર ને?
હા, બરાબર હો.
કેમ હજી નક્કી નથી ને કંઈ?
તમારું નક્કી જ ન હોય કોઈ દી.
હે,
જય માતાજી, જય સુરાપુરા દાદા. તો આજે જવાનું છે, પણ આ લઈ જઈને આવે, તમારે હારે જવાનું છે.
તો હવે આપણે થોડીક વારમાં નીકળી, કારણ કે દવુભાઈ અમારે તૈયાર થાય છે. એને રાતે એક વાગે સૂતો છો એટલે હજી જગાડવા ગયા છે. જાગ્યો કે ભાઈ અમારે તૈયાર થાય પછી જઈએ.
તૈયાર થાય છે.
ત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે?
પોણા દસ.
પોણા દસ વાગી ગયા છે અને દવુભાઈની વાટે છે. તો હવે આવે એટલે અમે નીકળીએ. અમારે અમે જઈએ છીએ, દવ્યભાઈ આવે પછી જઈ.
હા, જઈ આવો.
તમારે કાલે જવાનું છે ને?
હા,
કાલે તમારે ને મારી ઓલા દાદાને ને સંતોષને, હે
કોણ
કાલે તમારે તઈને જવાનું છે ને મઢે?
આવું પડશે.
તો અમારે દ્રવ્યભાઈ આવે પછી જઈ. દ્રવ્યભાઈ આવી ગયા છે. આમ જો સંતોષ, દ્રવ્ય બધાને હાય કહી દો. કેમ છે, મજામાં ને? આવું ને તારે? હવે કેટલી વાર લાગી?
બસ તૈયાર જ છીએ.
ત્યાર હું કલાક થાય.
દઉની વાટે હતા, મારી વાટે.
મિત્રો અત્યારે જો આપણે રાજુલાથી નીકળી ગયા છીએ અને દ્રવ્યભાઈ તો નવા નવા કપડાં પહેરી લીધા. કા બેટા, નવા નવા મસ્ત પહેરી લીધા ને? મિત્રો અત્યારે જો અમારા માસીના ઘરે આવી ગયા છીએ. અમારા માસીનું ઘર છે, દેશી મકાન, મજા આવે એવું છે. દવો માસી મજામાં ને? માસી આખા રીંગણાનું શાક બનાવ્યું છે ને દ્રવ્ય અહીંયા મજા આવે ને? દ્રવ્ય એ મજા આવે ને? હિસકો ને હવે એને ઓલું ન લાગે. તો જમવાનું થઈ ગયું છે, હવે આપણે જમી લઈએ. મેડમ જો માથે ઓઢું છે, દાદા છે એટલે એવું સારું લાગે. આખા રીંગણાનું શાક, ભરેલા મરચાં, માસીએ બનાવ્યું મસ્તીનું.
નીતાર
માસીના હાથનો કેદુનું ખાવું હતું કા માસી? મિત્રો અત્યારે જો અમારા માસીની ઘરેથી નીકળી ગયા છે અને વાગ્યા છે સાડા ચાર. હવે આપણે ક્યાં જવાનું છે?
જઈ ભગુડા
તો હવે આપણે ભગુડા મોગલમાના દર્શન કરી આવી અને પછી ત્યાંથી સીધા વૈયા જાય ઘરે.
ઘરે.
મિત્રો અત્યારે જો ભગુડાનું પાટિયું આવી ગયું છે. તમે મહુવાથી તળાજા રોડ ઉપર જાઓ એટલે વચમાં જે આ જો મોગલમાંનું આ રીતનું પાટિયું આવે છે અને અહીંથી ત્રણ કિલોમીટર નજીક જ છે. તો હવે બસ હવે થોડીક વારમાં આપણે પહોંચવાના છીએ. ફાઇનલી મિત્રો અત્યારે તો ભગુડા પહોંચી ગયા છીએ. અમારે મેડમ ને બધા ઉતરી ગયા છે. દ્રવુભાઈ જય માતાજી કહી દે.
હા, એ એ માતાજી કીધું નીંદર હા, એને આવી નીંદર.
તો હાલો હવે આપણે મંદિર બાજુ જઈએ, બરાબર ને? મિત્રો અત્યારે જો આપણે ગેટ પાસે આવી ગયા છીએ અને મંદિર આવી ગયું છે નજીક. હવે તમને થોડીક વારમાં દર્શન કરાવી દઈએ. આપણે ભેળીઓ લેવા ઊભા રહી ગયા છીએ. માતાજી આ તો ભેળીઓ ચડાવવાનો છે આપણે. કેમ સારો છે ને?
જો શું આમ કદી જોયું નથી, આગેથી જ જોયો હતો.
તો એવો જ લીધો ને ભેળીઓ.
હા, એ આવો જ મનમાં હતો કે વખતે પાંચસો છસો ના આવી ગયો.
તો માતાજી આ તો આપણે સરસ મજાનો ભેળીઓ લઈ લીધો છે. હવે આપણે માતાજીના મંદિરે ચડાવી આવીએ. તો અહીંયા જો મસ્ત મજાના ભેળિયા અને એવું બધું મળે છે, આપણે અહીંથી લીધો છે. મસ્ત મજાની જગ્યા છે. મિત્રો તો અત્યારે માતાજીનો ગેટ આવી ગયો છે. આપણે અંદર અંદર એન્ટ્રી કરી દઈએ હવે માતાજીના દર્શન કરવા માટે. તો અત્યારે તો મસ્ત મજાના દર્શન માતાજીના કરી લીધા છે. અને કેમ મેડમ મજા આવી ગઈ ને માતાજીના દર્શન કરવાની?
ને શાંતિ થઈ ગઈ.
દવૈયાભાઈ અમારે છે, સંતોષભાઈ છે અને માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા. કારણ કે આજે એટલી બધી ટ્રાફિક નહોતી અને ભગુડા તો ભાઈ અત્યારે બહુ જમાવટ લઈ ગયું છે.
હા હા,
માતાજીની દયાથી બધું મસ્ત થઈ ગયું છે. મંદિરે પણ બહુ મજા આવી ગઈ આજે દર્શન કરવાનો લાવો મળી ગયો માતાજીનો. આજે ટ્રાફિક ઓછી છે એટલે બહુ મજા આવી ગઈ. કેમ?
ફાઇનલી મિત્રો, અત્યારે તો આપણે દર્શન કરી લીધા છે માતાજીના અને હવે આપણે જઈએ છીએ સીધા ઘરે. તો અત્યારે જો આપણે ભગુડાની સામે માતાજીનું એક મંદિર આવેલું છે ડુંગરા ઉપર, ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. કઈ રીતનું છે એ તમને હમણાં બ્લોકમાં બતાવી. તો અત્યારે જો આપણે ઉપર એક મંદિર છે, હવે ક્યાં માતાજીનું છે એ આપણે પહેલી વાર આવ્યા છીએ અને સરસ મજાનો નજારો છે. બરાબર જાવો ને? અને દવિયાભાઈ તો અમારે આવી ગયા છે.
મજા મજા જ આવી. જો આમ દઉં ભેંસ,
જો આમે જો ડુંગરો કેવો મસ્ત છે, લોકેશન એક નંબર છે.
દઉં ભેંસ તમારે આવી ગયો.
અને અહીંયા આપણે ઉપર જવાનું છે, અહીંયા મંદિર આવેલું છે, તો ઉપર જઈને તમને બતાવી કઈ રીતનું છે.
લોકેશન કેટલું સારું છે,
તો બ્લોકમાં બિના રહીજો. મિત્રો, તમે ભગુડા જાઓ ત્યારે ઉપર ડુંગરો સામે આવેલો છે, ત્યાં આપણે આ ખોડિયાર માતાજીનું મંદિર છે. સરસ મજાનું. કેમ મજા આવી ને દર્શન કરવાની?
મજા આવી ગઈ.
હે?
મજા તો આવે છે ને.
અને સંતોષભાઈ અમારે, સંતોષ નીચે જશો ને દવુભાઈને તો અહીંયા બહુ મજા આવે.
ના ગાડી પાસે જાય ને.
મજા આવી ગઈ દવું?
હા, ઘરે નથી જવું?
દવુભાઈને અહીંયા બહુ મજા આવી ગઈ રમવાની. અને લોકેશન પણ બહુ એક નંબર લોકેશન છે.
ઘરે જવું?
જુઓ તમે, આ મંડપ છે, આ યજ્ઞ માટેનો મંડપ છે અને એકદમ મસ્તીનો નજારો છે. મંદિરનો ફોટો લેવા દેતા નથી, છતાંય અમે કોશિશ કરીશું. તો આવું બધું છે. તમે અહીંયા આવો ભગુડા તો અહીંયા એકવાર જરૂરથી આવજો. ઉપર મંદિરની સામે ઉપર ડુંગરો છે, ડુંગરા ઉપર મંદિર આવેલું છે, તો તમે એકવાર જરૂરથી આવજો. તો નીચે ઉતરવાનું છે હવે. તો મિત્રો હવે દર્શન કરી લીધા છે અને આપણે હવે ધીમે ધીમે દાદરા ઉતરવા મળી.
જો મેં દઉં ઉતર
મેડમને દ્રવ્યભાઈ તો ઉતરે છે, દ્રવ્યભાઈને બળ પડતું છે અમારે. હાલો જલ્દી દ્રવ્યભાઈ, ઘરે જવું ને?
આવું છું કે આવું કે
ઘરે જવું ને હવે? આવો આવો આવો, હાલો હાલો, બસ તેડી લે હવે, એને તેડી લે.
ઘરે જવું કે ઘરે જવું?
તો આપણે એ કોઈ દી આવ્યા નહોતા, પણ પહેલી વાર આવ્યા, પણ મજા આવી ગઈ ને મેડમ?
હમ મજા જ આવી ને.
બહુ મસ્ત મજાનું મંદિર છે.
કેટલી વાર હું તમને કહેતી અહીં શું છે, હાલો જોવા જાવ હાલો,
અહીંયા અમને મેડમ ઘણી વાર કહેતી ભગુડા આવી ત્યારે જવાનું, પણ ઉપર નાનું એવું મંદિર ખોડિયારમાંનું અદ્ભુત મંદિર છે અને ઉપરથી નજારો એક નંબર છે.
પણ કઈ કોઈ દી લઈને ન આવે. મસ્ત. આમ તો અહીંયા તો જો કેટલું સરસ છે, જો
ને આ તો તમે જુઓ
લીલું છમ છે. આમે જો ને
અત્યારે બધું એક નંબર લોકેશન છે. તો તમે ભગુડા આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં, તમને મજા આવશે. અત્યારે જો આપણે પગથિયા ઉતરી ગયા છીએ, દર્શન સરસ મજાના થઈ ગયા છે અને હવે આપણે આપણી ગાડી આવી ગયા છીએ. મેના રાણી પણ આ લોકેશનમાં મસ્ત દેખાય છે, જુઓ તમે. વાહ, અને મેડમ હાલે આવે છે. હાલો હવે જલ્દી, થાકી ગયા એટલો દાદરો ચડ્યા હતા. હે થાકી ગયો બેટા, થાકી ગયો?
હા ઈ કે. હા. થાકી કાંઈ નથી કે ઈ પણ આ પથ્થર કેવા છે વાગે એવા,
આ પથ્થર છે પણ એ છોકરાને બસારાને એવું હોય ને.
આ ધ્યાન રાખવું પડે ને. જો ઓલો જો એ આઈને કે આવા દે આવા દે કે
તો હવે આપણે અહીંથી સીધું ગાડીમાં બેસીને નીકળી જવાનું છે ઘર જવા માટે. હા <laughs> આ ભાઈ એને પાયલોટિંગ આપે છે. દવું બેસી જાવ, હાલો હવે. તો હાલો હવે આપણે જઈએ છીએ ઘરે.
એ
મિત્રો અત્યારે જો આપણે ભગુડાથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે, તો હવે આપણે ઘરે જઈને પાછા મળીએ. તો અત્યારે જો આપણે મહુવા પહોંચી ગયા છીએ, મહુવા એન્ટ્રી થઈ ગયા છીએ અને અમારે મેડમ ફોનમાં વાત કરે છે બેન વારે, અને દ્રવ્યભાઈ અમારે હોઈ ગયા છે કારણ કે વસારો હવારનો ઊઠતો નથી એટલે થાકી ગયો છે.
ગરમી એવી હતી ને બિચારા.
અને મહુવાથી આપણે બસ હવે સીધા આપણે ઘરે જ જવાનું છે, તો ઘરે જઈને પાછા તમને મળીએ. ફાઇનલી મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવી એટલે પછી શાંતિ થાય. આપણે ગમે ને ગયા હોય ઘરે આવીને શાંતિ થાય ને એવી તો કાંઈ મજા જ નથી. પણ માતાજીના દર્શન મજા આવી ગયા, કારણ કે આજે એટલું બધું ટ્રાફિક એ નહોતું અને નિરાંતે માતાજીના મોગલમાના દર્શન કર્યા. અને હવે આ વીડિયો પણ બહુ મોટો થતો જાય છે, તો આ વીડિયો આપણે એન્ડ કરી દઈએ. આવો, મજા આવી ગઈ ને?
હા મજા આવી ગઈ, આખો દી હારો ગયો,
તો વાંધો, આખો દિવસ એને મજા જ કરી આજ.
મજા જ કરવા ગયા તા આજ તો.
હવે મેડમ આપણને કહે જ નહીં ફરવા જાવ એમ.
કે વચ્ચે થોડાક દીધા એટલે.
તો મિત્રો એવું બધું છે, તો આ વીડિયો આપણે એન્ડ કરી દઈએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા, આવજો.
આવજો, બાય બાય.